બધા તમામ ભાઈ
એ બેજો બેજો, અવાજ નહીં કરજો, અવાજ નહીં કરશો ભાઈ.
શાંતિ રાખો ભાઈ.
એને ઓપરેશન કર્યું સાહેબ, કાપડ અંદર રહી ગયું. આ ચોખ્ખો. એટલે એ કાપડ એને દુખાવો થયો એટલે પછી કઈ લઈ ગયા?
અમે દુખાવો થયો એટલે પહેલા છે ને સાહેબ, અહીંથી જે જ્યારે પહેલી ઘટના તો એવી છે કે અહીંથી અમને જ્યારે છુટ્ટી આપે ને ત્યારે કયા ડૉક્ટરે ઓપરેશન કર્યું, કયા કયા સમય પર ડિલિવરી થઈ, એ કોઈ પણ કાર્ડ આપવામાં નહીં આવે. જે એમ મારા જે જીજાજી છે ને, હા, એ નહીં, એમ એમને ના પાડી.
એ બધી તપાસ થઈ છે પોલીસ થાય કઈ. પણ સાંભળો, બીજો વિષય, કાપડ રહી ગયું ને એના પછી રમેશ તું કહેતો ને એની પોતાની ગાડીમાં કઈ લાયો?
એના પછી એના
એ મા સર્જિકલમાં લઈ ગયા. હાલો,
હાલોલમાં
મા સર્જિકલ. આ મા સર્જિકલ વાળો પણ ચોર છે, ઘણો મોત થયો છે. અમારે એક છોરાને બગાડ નાખ્યો, મારા ભત્રીજાને, મારા હાળાના છોકરાને.
એમને સાહેબ છે ને આ જે ડૉક્ટર છે ને
હવે એ તઈ લઈ ગયો ને, તઈ લઈ ગયો એટલે ઓપરેશન તઈ કર્યું ને
સાહેબ આવે છે, એમને ઘટનાનું જાણ છે.
એમાં હું છે, પહેલાં જે એને આ છોકરો છે ને રિપોર્ટ કરવા માટે પારોલમાં લઈ ગયેલો.
કશું
પારોલમાંથી એને કીધું કે પરફેક્ટ અંદર કાપડ રહી ગયું, બરોબર. એટલે મેં એને શું કીધું, તું એક કામ કર, જે ડૉક્ટરે ઓપરેશન કર્યું છે ને ત્યાં ફરી લઈ આવ.
ત્યાંના છે ને ત્યાંના સર એમ
મેં એને એવું કીધું એટલે લઈ આવ્યો. એટલે ડૉક્ટરે એને એવું કીધું કે તમામ જવાબદારી મારી,
લઈ ક્યારે આવ્યો સાહેબ?
ઓપરેશન કરવાથી માંડીને તમામ.
એ ડોક્ટર નું નામ
લાય સાહેબ, હું કહું તમને જે આખી ઘટના છે સાહેબને હું જણાવું. હું મેં મારો
હા, તમે જણાવો.
હા એવું
હા સર, એટલે આજે બે મહિના પછી, બે દોઢ મહિના પછી દુખાવો ચાલુ થયો, અહીંયા ગાઢ થવા લાગી.
એ જોડે હતો.
એટલે અમે છે ને ડાયરેક્ટ અહીંથી વાત્સલ્યમાં રિપોર્ટ કરાયા, સોનોગ્રાફી. ત્યાં એમને લાગ્યું કે ગાંઠ છે, છોકરીને ઓપરેશન કરવું પડે એવું છે. બટ એની માટે એમણે વાત્સલ્યવાળા જે તેજસ સાહેબ છે ને એમણે કીધું તમે લઈ જાઓ, એક કામ કરો અહીંયા હાલો સોનોગ્રાફીમાં સોનોગ્રાફી કરાવી લાવો. પ્રાઇવેટમાં એક સોનોગ્રાફી કરાવી, ત્યાં બી એમને એ જ લાગ્યું. એટલે અમે અહીંયા લઈને આવ્યા સોનોગ્રાફી. તેજસ સરને વાત કરી તો તેજસ સર કહે એક કામ કરો તમે એડમિટ કરી દો, એટલે આપણે ઓપરેશન જ કરવું પડશે. નથી વાત્સલ્યવાળા તમને કહું છું એમ, આ આ વાત્સલ્ય વાત્સલ્ય
હાલોલ વાળો, આ ઘોઘંબા વાળો.
વાત્સલ્ય વાળા
બાજુવાળો.
હા,
એટલે એના પછી અમે એડમિટ નહીં કરી, કેમ કે અહીંયા આ ઘટના ઓલરેડી બની ગઈ છે.
ફોન.
ગાંઠ કેમ આવી? બે મહિનામાં ગાંઠ સુધી, બે મહિના સુધી ગાંઠ ના ટકે અને છોકરીનો જે દુખાવો હતો એ બિલકુલ અસહનીય, સહન કરી શકે એવો નહોતો. એટલે અમે ડાયરેક્ટ છે ને અહીંથી રાતોરાત ઉઠાવી પારુલ હોસ્પિટલમાં, બરોડા પારુલ હોસ્પિટલમાં ઉઠાવી. એટલે ત્યાં ગાડી સીટી સીટી સ્કેન અને બધા નોર્મલ જે બધા એમઆરઆઈ ને બધા રિપોર્ટ કરાયા. રિપોર્ટ કરાયા ત્યાં ગાડી એવું જાણવા મળી કે અંદર સ્પોન્જ અને કપડું રહી ગયેલું છે, આંતરડાને બિલકુલ અડીને. એટલે ત્યાંના ડૉક્ટરે બધા ડિસ્કસ કર્યું, અમારી સાથે ચર્ચા કરી કે આ વિષય બહુ ગંભીર છે, અહીંયાથી અમારાથી ઓપરેશન ના થાય. અમે એમને કીધું કે તમે સર બનતી પ્રયત્ન કરો, જેટલા પૈસા થાય એટલા અમે ખર્ચીશું, એનો અમને વાંધો નહીં, બનતો પ્રયત્ન તમે કરો. પણ તો પણ એ લોકોએ કેસ લેવા માટે ના પાડી. એમને કીધું કે તમે તમે છે ને જે ડૉક્ટર ડિલિવરી દરમિયાન જે ડૉક્ટર જે તે ડૉક્ટર ઓપરેશન કર્યું હોય એનું લખાણ લાવો અને એ ડૉક્ટર અહીંયા હાજર રહેશે અને સાથે ત્રણથી ચાર સર્જિકલ સર્જન ડોક્ટર, જે આંતરડાના ડોક્ટર હોય એમને સાથે રાખીને ઓપરેશન કરવું પડશે, જો એ જવાબદારી લેતા હોય તો.
હા હા બરાબર.
ડોક્ટરને.
ડોક્ટરને પેલા આ ડોક્ટર જવાબદારી લેતા હોય તો
આપડે તમારું ઓપરેશન કર્યું એ
હા,
ઓપરેશન કર્યું તો અમે ઓપરેશન કરી શકીએ, બાકી અમે આ કેસમાં અમે હાથ નહીં લગાવી શકીએ. જ્યારે આટલા મોટા ડોક્ટર એવું કહેતા હોય અને એના પછી એમને કેસ હાથમાં લીધો ને એમને બધું ગાઈડ કરી દીધું, તમે બીજી જગ્યા શિફ્ટ કરી શકો છો. એટલે ત્યાં ગાડી અમારે છે ને ધીરજ હોસ્પિટલમાં એમડી સાહેબ છે, સોલંકી સાહેબ.
એ નહીં, પછી તમે આને કીધું કે ભાઈ તમે આવો, અમે ત્યાં તો આવું કરશે એમ.
હા, ના એ તારે નહીં કીધું, તારે નહીં, આ ઘટના સાહેબ, ઘટના તમને કહું. ત્યાં પછી એમડી સાહેબ છે ત્યાં ધીરજ હોસ્પિટલમાં, એમને ફોન કર્યા, એમાં અમારી ડિલિવરી બધું થતું હોય છે, એટલે એમને ફોન કર્યા અને આખી કહાની સમજાવી.
ધીરજ હોસ્પિટલ
એમને કીધું કે એક કામ કરો, તમે અહીં લઈને આવજો. ત્યાં અમે લઈને ગયા, ત્યાં પણ એમને ચેક કર્યું અને એમને એવું લાગ્યું કે ખરેખર આ વસ્તુ છે, તમે બહારથી એક સીટી સ્કેન કરાવી લો. એટલે બહારથી અમે સીટી સ્કેન કરાવ્યો, ત્યાં બધી ટોટલી વસ્તુ ડેડિકેટ થઈ. એમણે બી આ જ ઘટના કીધી, અમે રિસ્ક લઈને ઓપરેશન નહીં કરી શકીએ, કેમ કે તમારી જવાબદારી હશે તો અમે ઓપરેશન કરશું.
જવાબદારી તો
પછી એટલે અમને આ બધી ઘટના થઈ એટલે આપણને ગભરામણ થઈ અને પછી ડાયરેક્ટ આ જે પારસ સર છે અને પેલા સાહેબને અમે વાતચીત કરી, જાણકારી, બધી ઘટનાની ચર્ચા કરી.
આ ડોક્ટર
હા,
આ ડૉક્ટરને, બંને ડૉક્ટરને, એ ડૉક્ટરને ચર્ચા કર્યા પછી આ ડૉક્ટરે મને એકદમ એમના અંદર લઈ લીધો. એમને કહ્યું, મને શું કહેવાય એને ભોળવી નાખ્યો એમની વાતોમાં, મિસગાઈડ કર્યો. એમને કીધું કે આટલું બધો કોઈ ભયંકર ઇસ્યુ નથી, આ મેજર પ્રોબ્લેમ નથી, તમારે બહાર તમારે આટલા બધા ખર્ચા કરવાની જરૂર નથી. તમે એક કામ કરો, અહીંયા મારી પાસે વિનાયક હોસ્પિટલમાં ત્રણ સર્જન છે અને હું જાતે ગાયનોલોજીસ્ટ છું, હું જાતે ઊભો રહીશ અને ઓપરેશન આપણે કરીશું, તમારે કોઈ પણ રૂપિયો આપવાની જરૂર નથી. અને જે તે કંઈ ઓપરેશન અમારા થ્રુ થયેલું છે, અમારી બે બેદરકારીને લીધે આ ઘટના બની છે, તમારે કોઈ હલ્લા કોઈ કશું કોઈ જગ્યા પર કમ્પ્લેન બમ્પ્લેન તમે હાલશો નહીં, તમે શાંતિથી અહીં લેવો. લાયા, જે દિવસે અમે લાયા એટલે અમે સાતથી આઠ જણા હતા, અમને એક મેડમ હતા ને એક સાહેબ હતા, ગાઈડ કર્યું કે નોર્મલ અંદર સ્પોન્જ છે, સ્પોન્જ જે બ્લડ જામવાની શક્યતા હોય એટલે એને છે ને લેસ્કોરોપી એટલે કે દૂરબીન, દૂરબીનના ઉપયોગથી અમે આપણે જોઈશું અને તમને અંદર લઈ જઈશું. જ્યારે જોવા લઈ જઈશું ને ત્યારે તમને અંદર લઈ જઈશું, જોઈ અને એમાં અંદર ખરેખર મોપ છે કે નહીં એ ચેક કરીશું, પછી આપણે એનું ઓપરેશન કરીશું. ત્યાં સુધી ઓપરેશન ના કરવામાં આવે અને તમારે સાથે જ રહીને કરવાનું છે. એમને બધી મેં પહેલાં એમને મને કન્સર્ન પેપર પર સાઇન કર્યું ત્યારે એમને મેં કીધું તમે જવાબદારી પર લાયા છો, બરાબર, તમે કન્સર્ન પર સાઇન કરી શકો, મેં ના કહી શકું કેમ કે આ ક્રિટિકલ કેસ છે, કેમ કે તમારું ઓપરેશન છે તો આનું જવાબદારી તમારી છે, તો કંઈ વાંધો નહીં, અમારી પાસે સાઇન નહીં લીધી, તમે મારી જોડે રહીને આ બધું ઓપરેશન થશે, તમે અને આ ઓપરેશન અહીંયા જ થશે, અહીંથી કંઈ અમે ટ્રાન્સફર બાન્સફર કરીએ નહીં. એટલે અમને વિશ્વાસમાં લઈ લીધા અને એમણે એવું કીધું કે અમે
ધીરજમાં
અહીંયા વાત્સલ્યમાં.
અહીંયા વાત્સલ્ય વિનાયકવાળા
અહીંયા એજસ એજસ
વિનાયકમાં, બરાબર.
મેં મારી જોડે.
એમ
ઉભા રહો,
બરાબર વિજયભાઈ.
સ્વીકાર કર્યું.
ઉભા રહો, અરવિંદની વાત પૂરી થઈ ગઈ.
અને પછી એમણે એવું કીધું, પછી પછી એમણે એવું કીધું કંઈ વાંધો નહીં સાહેબ, તમે સાથે રહેશો ને આપણે કામ કરીશું. એટલે અમે અઢાર તારીખે લાવેલા, ઓગણીસ તારીખે આપણે એમને કીધું એમણે કીધું ઓગણીસ તારીખે બે વાગ્યા સુધી ઓપરેશન થશે. ઓગણીસ તારીખે સવારમાં બે વાગ્યા સુધી અમે રાહ જોઈએ અને પછી એમણે કીધું કે સાહેબ હજી ડૉક્ટર પેલા સર્જન આવ્યા નથી, તો કે સાત વાગ્યા સુધી આવવાના છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. પણ મેં કીધું અમારા લઈ ગયા વગર તમે ઓપરેશન ઓપરેશન કશું પણ અંદર નળી કે કંઈ પણ વસ્તુ નાખવાનું નહીં, કેમ કે મારે જોવું હોય ને કદાચ કંઈ અમને જાણ બહાર અહીં નાખીને કાઢી લે તો ખબર ના પડે ને સાહેબ. એટલે એ જ ઘટના બની. હું ખાલી અડધો કલાક માટે અહીં ગયો તો આપણે પોંચ પતરા ગયો હતો થોડા કામથી, અને કલાકનો કલાકનો સમય હતો લગભગ. અને એટલામાં આ પાર્ટીએ ડૉક્ટરને બોલાયા સાહેબે, અને મારા ફોના ફોન આવી ગયા આ લોકોના રિલેટિવ્સના, એવું કહે છે પેલા અંદર બેનને લઈ ગયા છે. બેનની કન્ડિશન એકદમ જોરદાર રમતી, અમે હસતા અઠવાડિયાથી કમ્પ્લીટ વાતચીત કરે, નોર્મલ કન્ડિશન, ખાલી અંદર જે ઇસ્યુ હતો એ જ હતો. અને અમને દસ મિનિટ એમને મેં કીધું સાહેબ તમે દવા બવા ના આપશો, હું આવું, ખાલી મને દસ વીસ મિનિટનો ટાઈમ આપો, હું આવું. તો એમણે મને ગાઈડ કર્યું કે તમે ટેન્શન ના લેશો, ખાલી અત્યારે બે ઓટીની દવા જ આપે છે, તમે આવશો ને અંદર ત્યાર પછી અમે ઓપરેશન કરીશ, ત્યાર પહેલાં ઓપરેશન કરવામાં નહીં આવે. અને જેટલા મેં પહોંચવા ત્યારે લગભગ મેં રવેડ સુધી આવ્યો એટલામાં મારા પર ફોન આવી ગયો, આ લોકોને બહાર કાઢી મૂક્યા. મારા જે જમાઈ છે, જે મારા જીજાજી છે ને, એ લોકોને બહાર કાઢી મૂક્યા અને એ લોકોએ ડાયરેક્ટ અંદર ટેલિસ્કોપ નાખીને કપડું કાઢી નાખ્યું, એટલે આતરડું ત્યાંથી ફાટી ગયું.